નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ ખાતે યોજાનારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં વલસાડ જિલ્લામાંથી મોડી રાત્રે કુલ 17 જેટલી ટીમો રવાના થઈ હતી. વલસાડ જિલ્લા ક્ષત્રિય સમાજની આગેવાનીમાં વલસાડ જિલ્લામાં વસતા યુપી, બિહાર, રાજસ્થાન અને અન્ય રાજપૂત સમાજના લોકો અલગ અલગ ટીમો બનાવી રાજકોટ જવા રવાના થયા હતા. વલસાડ જિલ્લાના અગ્રણીઓની પ્રદેશ ભાજપ પાસે રાજકોટ લોકસભા બેઠક પર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો તેવી માંગ કરી રહ્યા છે. જો રૂપાલાની રાજકોટ લોકસભા બેઠક ઉપર ટિકિટ રદ કરવામાં નહીં આવે તો રાજ્યમાં ક્ષત્રિય સમાજ બીજેપી વિરુદ્ધ મતદાન કરી ગુજરાતની 26 લોકસભા બેઠક ઉપર બીજેપીને નુકસાન પહોંચાડશે.
અમારા વલસાડની અંદર અલગ અલગ વિસ્તારમાંથી આવીને રાજપૂત સમાજ વસેલું છે અને અહીંયાના સ્થાનિક બી રાજપૂત સમાજ છે એ બી અમારી સાથે છે. અને અમારો રૂપાલા સાહેબનો જે વિરોધ છે તે કાલે અમારે 18થી 20 ટીમો અહીંયાથી ક્ષત્રિય અસ્મિતા સંમેલન જે રાજકોટની અંદર યોજાવાનું છે એની અંદર જઈ રહ્યો છે. અને ભાજપના મોવડી મંડળને એટલી ખાસ વિનંતી છે કે હું બી એક ભાજપનો સક્રિય કાર્યકર્તા છું, પણ જ્યારે આપણે આપણા ગ્રુપ આપણામાં અને આપણા ગ્રુપની અંદર જ્યારે આવી કોઈ હલકી કક્ષાની ટિપ્પણી રૂપાલા જેવા કરતા હોય અને એની અંદર જો મોવડી મંડળ પગલું નહીં લે તો અમારા જેવા કાર્યકર્તાઓ બી ભાજપના વિરુદ્ધ જઈ શકે છે.
અને જો હજુ પણ ઉમેદવાર બદલવામાં નહીં આવે, ટિકિટ જો રદ કરવામાં નહીં આવે, તો આગામી દિવસની રણનીતિ શું રહેશે અને એનો બીજેપીને કેટલું નુકસાન થશે?
એ તો આગામીની રણનીતિ જે છે એના માટે જ કાલે મિટિંગ છે અને એને 26એ 26 સીટ પર 100% નુકસાન થશે એટલે ગેરંટી અને ખાતરી આપું છું.
પહેલાં તો સૌ પ્રથમ બધાને જય માતા, જય રાજપૂતાના. આ જે પુરુષોત્તમ રૂપાલા જે એણે જે વિભિન્ન ટિપ્પણી કરી છે એના બદલ અમારો ક્ષત્રિય સમાજ આખો એનો વિરોધમાં છે. રાજસ્થાન, કચ્છ, કાઠિયાવાડ, યુપી, હરિયાણા તે ત્યાંથી ટોટલી અમારી જેટલા જેટલા રાજપૂત ક્ષત્રિય સમાજ છે ટોટલી રાજકોટ આવા બધા રવાના થઈ ગયા છે અને આજ રાતના અમે પોતે નીકળવાના છીએ. આ વસ્તુનો અમને બહુ જ દુઃખ થઈ ગયું કે આવી ભાજપની અંદર આવા નેતા આવું ખરાબ ટિપ્પણી કરી શકે એ વસ્તુનું અમને દુઃખ છે. ખાલી અમારી એક જ વિનંતી છે નરેન્દ્રભાઈ મોદીને કે બસ આ ટિકિટ એને રદ કરાવો અને કોઈ બી વ્યક્તિને આપો, અમે ભાજપને જીતાડી આપશું. અમે એ ફોર્મ ભરે, અમને કોઈ વાંધો નથી, પણ અમારું કહેવાનું એટલે કે 26એ 26 સીટ ઉપર અમારો ક્ષત્રિય સમાજને એક બી છોકરો, એક બી યુવાન વર્ગ, કોઈ લેડીઝ કોઈ વોટ નહીં આપે. એનું કારણ છે કે આ અમારે બેન દીકરીનો પ્રશ્ન આવી ગયો છે, એટલે અમે આ વસ્તુ નહીં કરી સ્વીકારીએ.
વલસાડથી કેટલા લોકો જઈ રહ્યા છે?
વલસાડથી અમારી 16થી 17 ટીમો જઈ રહી છે. અમારે ટોટલી કરણી સેનાની ટીમ પરિવાર આખો અમારો જઈ રહ્યો છે. વ્યક્તિઓની અમે હજુ ગણતરી નથી કરી. અત્યારે અમારે 16થી 17 બસો થશે, ઓછામાં ઓછા 1000 વ્યક્તિઓ થશે. હવે અમારા આગેવાનમાં એક તો અમારા રવિન્દ્રસિંહ ભાટી, રાજપૂત યુવાના આખા એક ક્ષત્રિયના એક બહુ મોટા અત્યારે યંગસ્ટરના નેતા છે એ. પછી સુખદેવસિંહ ગોગામેડીના એમના ધર્મપત્ની અમારા ભાભી શાહ એ પણ ત્યાંથી રવાના થઈ ગયા. અને પ્લસ અમારા મહિપાલસિંહ મકવાણા, અમારા રાજપૂત યુવાના ખાસ અગ્રણી, એ બી ત્યાંથી નીકળ્યા છે રાજસ્થાનથી.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.